નમસ્કાર મિત્રો, હાલમાં તાજા ન્યૂઝ આવી રહ્યા છે સેજલબેન પંચાલને લઈને મિત્રો. તો વિડીયો પૂરો એન્ડ સુધી જોજો. શું છે વિડીયોમાં હું તમને આખું જણાવીશ. તે પહેલાં તમે વિડીયો શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, સેજલબેન પંચાલનું 21/4/2024ના અવસાન દુઃખદ થયું હતું મિત્રો. શું થયું હતું, તેમને શું પ્રોબ્લેમ હતો એ તો અમને જાણવામાં આવી રહ્યું નથી મિત્રો. તેમનું એક તે ઇન્સ્ટાગ્રામ પર તેમણે પોસ્ટ કરી હતી કે હું આ જિંદગીથી હવે થાકી ગઈ છું, મને ભગવાન જન્મ બીજો આપે તો દીકરી સ્વરૂપ ના આપતો મિત્રો. હવે આ કેમ તેમણે કહ્યું એ તો અમને ખબર નથી મિત્રો. તેઓનું દુઃખદ અવસાન થયું છે મિત્રો. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમની આત્માને શાંતિ મળે તેવી. તો મિત્રો, તેમને જિંદગીમાં શું દુઃખ પડ્યું એ તો આપણે થાકી ગયા હતા તે શું છે એ તો અમને તો મિત્રો, તેમને જિંદગીમાં શું દુઃખ હતું એવું તે તેમને આવું પગલું ભરવું પડ્યું એ તો અમને ખબર નથી મિત્રો. અમને જાણકારી મળશે અમે તાત્કાલિક જ વિડીયો બનાવીને પોસ્ટ કરી દઈશું મિત્રો. તો મિત્રો, સેજલબેન માટે તમે ઓમ શાંતિ લખીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તેમનું એક નવું સોંગ પણ રિલીઝ થયું હતું ત્યારે, તો હું તમને આ ફોટો દેખાડી દઉં. તે સોંગ અત્યારે યુટ્યુબ પર અવેલેબલ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તેમને એવા ઘણા સોંગોમાં પણ કામ કર્યું છે, ફિલ્મોમાં પણ કામ કર્યું છે. ગમન સાંથલ, ઉમેશ બારોટ તથા અન્ય કલાકારોના સોંગો ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા છે આ બેન. તો મિત્રો, સેજલબેન માટે ઓમ શાંતિ લખવાનું તમે ભૂલતા નહીં. તો આપણે સારા એક નવા જ વિડીયોની અંદર મળીએ.